ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આણંદ જિલ્લા કક્ષાની ઉજવણી સોજિત્રાની એમએમ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લાવાસીઓને ઉદ્બોધન કરતા જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, શ્યામજી કૃષ્ણ વર્મા, રવિશંકર મહારાજ જેવા મહાપુરુષો અને નામી અનામી શહીદોને યાદ કરી તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કલેક્ટરે પાકિસ્તાન દ્વારા ભારતના સાર્વભૌમત્વને પડકારતા પહેલગામ આતંકી હુમલા અને તેના જવાબમાં ભારતે અંજામ આપેલા ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર મિશન એ માત્ર એક સૈનિક કાર્યવાહી નહોતી, પરંતુ ભારતની ઈચ્છાશક્તિ, રાષ્ટ્રીયતાનો ઉદ્ઘોષ અને આતંકવાદ સામે ઝીરો ઝીરો ટોલરન્સનો સંકેત હતો. ઓપરેશન સિંદૂર બાદ સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ માટે વહીવટીતંત્રની અપીલ પર આણંદના નાગરિકો મોટી સંખ્યામાં આગળ આવ્યા હતા, જે દેશભક્તિનું જીવંત ઉદાહરણ છે. કલેક્ટરે આણંદ જિલ્લાવાસીઓને રાષ્ટ્ર સેવાને પોતાનું કર્તવ્ય માનવા બદલ હૃદયપૂર્વક ધન્યવાદ પાઠવ્યા હતા. તેમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાનના પંચોતેર વર્ષની ગરિમાપૂર્ણ ઉજવણીનો ઉલ્લેખ કરી આ સંવિધાનને અધિકારોની સાથે કર્તવ્યનો પાવન સંકલ્પ આપનાર દસ્તાવેજ ગણાવ્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આજના યુગમાં દેશભક્તિ એટલે નૈતિકતા, કર્તવ્ય અને જવાબદારી છે.
मैं देशभक्त भी कहता हूं, भारत का चेहरा।
भारत के वीरों का जोश है ऑपरेशन सिंदूर दिखा दिया दाग, टेरर के दुश्मन अब सुन ले तू, हिंदुस्तान के शेर आए हैं सब फ्यू।
દરેક ગામડાઓમાં પીપળવન બનાવવાનું અભિયાન હાથ ધરેલ છે. દૈનિક પચીસો લીટર પાણીની બચત કરવાની અનોખી
સભ્યશ્રી અને સાંસદશ્રીના હસ્તે તેઓનું હાલ
સોજિત્રા તાલુકાના ટીબીથી પીડિત પચાસ વ્યક્તિઓને બૂમ ડબલ સિદ્ધિ હાંસલ કરેલ છે.
જોરદાર તાળીઓ.
ધારાસભ્યશ્રી તરફથી ચાંદીનો સિક્કો પણ અર્પણ થઈ રહ્યો છે. ત્યારે
એકવાર તાળીઓના ગડગડાટથી દરેક બાળકોને આપણે બધા માન્ય મદદનીશ કલેક્ટર શ્રી પેટલાદને તે સ્વીકારવા અત્રે વિનંતી કરું છું.
તાલુકાનું ભંડેરજ, તારાપુર તાલુકાનું જલ્લા, તારાપુર તાલુકાનું આંબલિયારા અને તારાપુર તાલુકાનું ચિતરવાડા ગામ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।